પાલનપુર તાલુકાના મોરિયા ગામની સસ્તા અનાજની દુકાનના સંચાલક પાસે દસ હજાર રૂપિયાની માંગણી કરી તોડ કરવા જતા ચાર બોગસ પત્રકારો ઝડપાઈ ગયા હતા. આ બોગસ શખ્સો સામે પાલનપુર તાલુકા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પાલનપુર તાલુકાના મોરિયા ગામમાં સસ્તા અનાજની દુકાન ધરાવતા રાજેશભાઈ બારોટની દુકાન પર ગતરોજ બપોરે પુરવઠા વિભાગની ગાડી અનાજનો જથ્થો ઉતારવા આવી હતી, ત્યારે સફેદ કલરની કાર લઈને આવેલા ચાર શખ્સોએ પત્રકાર તરીકેની ઓળખ આપી ફોટા પાડી વિડીયો ઉતાર્યો હતો. બાદમાં તમે રેશનિંગના જથ્થાની કાળાબજારી કરતા હોવાનું જણાવી દુકાનનું લાયસન્સ રદ કરાવવાની ધમકી આપી દસ હજાર રૂપિયાની માંગ કરી હતી. જોકે દુકાનદારે રૂપિયા ના આપતા સમાચારો છાપવાની ધમકી આપી બે હજાર રૂપિયા બળજબરીથી પડાવી લીધા હતા.
મારું નામ બારોટ રાજેશ કુમાર પોપટલાલ. હું સસ્તા અનાજની દુકાન મોરિયા ગામે ચલાવું છું, પાલનપુર તાલુકાની. ત્યાં મારી સસ્તા અનાજની દુકાનનો માલ ઉતરતો હતો અને ચાર શખ્સો આવેલા અને એમને કીધું કે અમે આ તમે માલ ગલત ઉતરાવો છો અને તમારી દુકાનનો માલ નથી અને અમારા પાસે પરમિટ ના હતી માગેલ અને અમે એમને આપવાની ના પાડતા એ એમને કીધું કે આ તમે પત્રકાર છીએ અને તમને દુકાન ચલાવવા નહીં દઈએ અને અમને આ રીતે આલો, આટલા પૈસા આપો. એમને પૈસાની માગણી કરી. અમને અમે અમે એમને પૈસા ના આપતા તેમને મારા ખિસ્સામાંથી બે હજાર રૂપિયા કાઢી અને નાસી છૂટ્યા. તો મને પાછળથી ખબર પડી કે આ કોઈ પત્રકાર નથી, તો મેં બે એક બે ગામ લોકોને ફોન કરેલા અને એમને તાત્કાલિક કીધું, એટલે એમને તેમને પકડી અને પોલીસના હવાલે કરવાનું કીધું. અને તાલુકા પોલીસ સ્ટેશનમાં મેં ફોન કરેલ અને તાલુકા પોલીસ સ્ટેશનમાંથી પોલીસ આવી, એમને એમને લઈ ગયેલ અને મેં એમના ઉપર ફરિયાદ દાખલ કરેલ છે.
આ અંગે દુકાનદાર રાજેશ બારોટે પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવતા તાલુકા પોલીસે નડિયાદના જય શ્રીમાળી, ભરૂચના ગૌતમ ડોડિયા, નડિયાદના હાર્દિક દેવકિયા અને ભરૂચના નૂર મોહમ્મદ અબ્દુલ્લા પટેલ સામે ગુનો નોંધી તેઓની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
ધમકી આપી તોડ કરવા મામલે ચાર જેટલા પત્રકારો સામે ફરિયાદ નોંધાઈ છે. શું છે સમગ્ર મામલો અને કોણ છે આ પત્રકાર?
ગઈકાલ તારીખ નવના રોજ સાંજના મોરિયા ગામે સસ્તા અનાજની દુકાનના ઓનર રાજેશભાઈ પોપટભાઈ બારોટે અત્રે ફરિયાદ આપેલી કે ચાર જેટલા ઈસમો એમની અને સસ્તા અનાજની દુકાને આવેલા અને કે અમે પત્રકારો છીએ તેવી ઓળખાણ આપી અને ત્યાં અનાજનું ટ્રાન્સપોર્ટેશનનું કામ ચાલતું હતું, ત્યાંના વીડિયો વીડિયો ઉતારેલા તથા ફોટા લીધેલા અને તેમને ધમકાવ્યા કે તમે આ ગેરકાયદેસર રીતે અનાજનો જથ્થો સગે વગે કરો છો અને અમે તમારું આ મીડિયામાં આપી દઈશું અને તમને પેપરમાં પ્રેસ આઉટ કરીશું અને તમારું લાઇસન્સ અમે રદ કરાવી દઈશું. એ પ્રકારેની એમને ધમકીઓ આપી અને એમની પાસેથી બળજબરીપૂર્વક રૂપિયા બે હજાર કઢાવી લીધેલા.
અને ફરિયાદી પોતે તે ક્ષણે પત્રકારનું નામ આપતા ગભરાઈ ગયેલા અને પોતાની બદનામી ન થાય તે સારું તેમણે પૈસા એમની પાસેથી કઢાવી લીધેલા હોય. પછી તાત્કાલિક એમને ધ્યાન ઉપર આવતા એમને તાત્કાલિક અમારો પોલીસનો સંપર્ક કરેલો, જેથી અમોએ તેમનો ફરિયાદ વિગતવારની લઈ અને ચારે ચાર આરોપીઓને ધોરણસર અટક કરેલ છે. અને જેમાં પૂછપરછ કરતા ચાર આરોપી પૈકી ગૌતમભાઈ જીવણભાઈ ડોડિયા તે ભરૂચના છે, હાર્દિક ભૂપેન્દ્રભાઈ એ નડિયાદના છે, નૂર મોહમ્મદ અબ્દુલ્લા તે ભરૂચના છે અને હાર્દિક અને એક જય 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 મહેશકુમાર શ્રીમાળી તે નડિયાદના છે.
જી સર.
એ ચારે જણા જુદા જુદા પત્રકારત્વ તરીકે ફરજ બજાવવાનું જણાવે છે અને તેની ધોરણસર અટક કરવામાં આવેલ છે અને તેની તપાસ ચાલુમાં છે કે તે કયા પત્રકાર તરીકે કે ફરજ બજાવે છે અને એમની વિરુદ્ધમાં ધોરણસરનો ગુનો દાખલ કરી અને એમને અટક કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
વર્તમાન સમયમાં જે રીતે પત્રકારોના નામ પર તોડકાંડ થઈ રહ્યા છે તેને લઈ સમગ્ર પત્રકાર આલમ બદનામ થઈ રહ્યું છે, ત્યારે આવા તત્વોના લીધે સાચા પત્રકારોની છબી પણ ખરડાઈ રહી છે. સાચા પત્રકારો હંમેશા મહેનત મજૂરી કરીને જનતાનો અવાજ સરકાર સુધી પહોંચાડવા માટે પ્રયાસશીલ રહેતા હોય છે. જ્યારે વર્તમાન સમયમાં સોશિયલ મીડિયાના જમાનામાં બની બેઠેલા પત્રકારો પર તંત્ર દ્વારા અંકુશ લાવવો જરૂરી છે. જિલ્લાના માહિતી ખાતા દ્વારા પણ આ અંગે પત્રકારત્વને બદનામ થતું અટકાવવા માટે એક વિશેષ કસોટી રાખવી જોઈએ, જેમાં તેમના અભ્યાસથી માંડીને તેમના જ્ઞાનનું મૂલ્યાંકન કરવામાં આવે, જેથી આવા બની બેઠેલા લેભાગુ પત્રકારો પર અંકુશ લાવી શકાય.